આજે આપણે હવે ભેંસોને વાડે લઈ જઈએ છીએ, તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. તો ચાલો આપણે ભેંસોને જોઈએ. તો આપણે હવે લઈ જવાના છીએ વાડે. તો આપણે વાડો છે છેણા માટે, ભેંસો માટે. આ આપણી ભેંસો હમણાં જાય છે વાડે. હું આપણો એક વાડો છે, તો આપણે હમણાં છેણા માટે લઈ જઈએ. ત્યાં આપણે તમને જોયો હશે, બ્લોગ બનાવ્યો હતો, એમાં આપણી ભેંસોને શું શું આપું છું ખાવા માટે, એનો બ્લોગ બનાવ્યો હતો.
તો હવે આપણે ભેંસો લઈ જઈએ. આ ભેંસ હમણાં હીટમાં આવી ગઈ, પાડે આવી ગઈ આ આપણી ભેંસ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાની કોમેન્ટ કરજો. એમ તો આપણે આ બ્લોગ બનાવવાનો હતો, પણ તમારી બહુ કોમેન્ટ આવતી હતી. બધી આપણી ભેંસો. તો અમારી પુરાની સ્કૂલ, અહીંયા આપણે ભણતા હતા. આપણી ભેંસો હમણાં વાડે ઉપર, વાડે આપણો વાડો છે, અહીંયા જવાની છે, તમે જોઈ શકો. તો મારી ચેનલ રાજુભાઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી દરરોજ વિડીયો અપલોડ કરીને તમે જોઈ શકો. અંકલ છે, જોઈ શકો. <laughs> એ ઘાટોડી જી હેડિયા ચોથી વન્યા. તો આપણી આ ભેંસો જાય છે હમણાં, આ વાળા ઉપર જાય છે ને આપણો વાળો જંગલમાં છે, જંગલ બાજુ છે. આપ તમે જોઈ શકો, આપણી આ બાજુ બધી ભેંસો આ જંગલ બાજુ છે, આમ જંગલ ટાઈપ છે, આપ તમે જોઈ શકો. તો આપણનો બ્લોગ તમને કેવો લાગે કહી દેજો, તો આપણે એનાથી વધારે શ્રેષ્ઠ બનાવીએ. આ આપણો બુલ પાડો છે. આપણી ભેંસો હમણાં વાળા ઉપર જાય છે. તમે જોયો હશે કે આપણે ભેંસોને રજકાનો વતરો અને જુવારનો વતરો મિક્સ કરીને આપ્યો હતો, એનો બ્લોગ બનાવીશું, એ એમાં કાલે અપલોડ થશે. આ બનાવું છું એ પરમ દિવસે અપલોડ થશે. આજનો બ્લોગ બીજો છે, એમાં આપણે આપણી ભેંસોનો કેટલો કેટલો દૂધ હતો એ બતાવ્યો. તમે જોઈ શકો છો, જંગલમાં છે આપણો વાડો.
આ ભેંસ હમણાં પાડે આવી ગઈ છે. હમણાં આ બાજુ જશે ભેંસો બાવળમાં. પહેલાં તો અહીંયા આપણી ભેંસોને ફરી ખાશે. ડીસી બાવળની ફરી હોય ને એ આપણે ભેંસો હમણાં ખાશે, પછી જશે વાડામાં. આખો દિવસ આપણે રહેશે, 4 વાગ્યા સુધી રહેશે. પછી આપણે 4 વાગ્યા પાછળ આપણે આપણી ઘર બાજુ લઈ જઈશું. આપણે ભેંસો બાંધીએ, પછી સવારે 4-10 વાગે પાછળ આવશે. અહીંયા જંગલમાં જોઈ શકો છો, એક પાણી પીવાની ભેંસો માટે અવાડો છે, તો આપણે અહીંયા લઈ આવ્યા ભેંસોને. આપણી સામે છે આપણો વાડો. આપણી ભેંસો પાણી પીએ છે. આપણી ભેંસો આમ તો અહીંયા પાણી પીએ. હવે આપણે વાડામાં લઈ જઈશું.
આપણી બધી ભેંસો હમણાં વાળામાં જશે. તો હમણાં આપણી ભેંસો બધી પાણી પી લીધી, જંગલમાં એક વાળો હતો. તો હવે આપણી ભેંસોને લઈ જઈએ. હાલો, એક સરસ મજાનું સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો સારી. આ બ્લોગને વીડિયો તમને કેવા લાગે એ પણ કહેજો. અહીંયા છે આપણો વાડો. 4 વાગ્યા સુધી અહીંયા રહેશે આપણી ભેંસો, પાછી નીકળી જશે આપણે ઘરે. પછી 4 વાગે પછી ભેંસોને આપણે જે દરરોજ આપણે જે પણ આપીએ એ ખાશે. પછી રજકાનો વતરો ને જ્વારનો વતરો ને નેપિયર ઘાસનો વતરો. આ છે મારો વાડો.